જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો, શીંગ સાફ કરવાનું મશીન સરસ મજાનું કામ કરી રહ્યું છે. નવું જ મશીન લાવ્યા છે, સરસ મજાનું. માણસોની જરૂર બહુ પડતું નથી, ઘણી બધી સિસ્ટમ આવે છે. મોટા જે રોડા આવે એને અહીંયા કાઢે છે, ઝીણી ધૂળ આવે એને અહીંયા કાઢે છે, એનથી ઝીણી ધૂળ આવે એને અહીંયા કાઢે છે. ખેડૂત મિત્રો, કાંઈ ઘટતું નથી, સરસ મજાનું પણ તમે જોઈ શકો છો. એક નંબર કામ આપે છે ખેડૂત મિત્રો, ખરેખર ને જલ્દી એક કલાકની અંદર ત્રણ લારી ખાલી કરે છે. સરસ મજાનું કામ હાલી રહ્યું છે. તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, ખાલી ત્રણ જ જણા ઓરવા વાળા, વધારે જોતા નથી ખેડૂત મિત્રો. અને શીંગની અંદર તમે ધૂળ જોવો તો તમને એમ થાય, પણ આ મશીન જ ધૂળનું છે મારો ભાઈ, એમાં કાંઈ ઘટે જ નહીં. જોરદાર, તમે જુઓ, સરસ મજાનું. ખોડિયાર કૃપા એગ્રો સેન્ટર મહુવા. અને મોબાઈલ નંબર પણ આપેલા છે ખેડૂત મિત્રો, જે કોઈને ભાઈને જોવે વિનયભાઈ વિનુભાઈ પટેલ અને મળો એટલે તમને મળી જાય. અને ભૂમિનું આવે છે, કંપની પણ સારી છે, સારું એવું છે. ભગુડામાં આવા ત્રણ ચાર આવ્યા છે અને સારું એવું કામ છે. અત્યારે એની વાત કરવામાં ડિમાન્ડ ઉપર ડિમાન્ડ છે. તમે જોઈ શકો, સરસ મજાનું કામ ચાલી રહ્યું છે અને એક નંબર કામ આપી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો, સરસ મજાનું. લાઈક કરો, સપોર્ટ કરો. આવા નવા નવા વિડીયા જોવા માટે ખેતીવાડીના અમારા લાયક હોય તો પણ અમને કહેજો ખેડૂત મિત્રો. તો તમે જોઈ શકો છો સરસ મજાનું કામકાજ. જય જવાન, જય કિસાન. અમારી ચેનલ SagarBhagudakhedut ચેનલને લાઈક કરો, સપોર્ટ કરો આવા નવા નવા વિડીયા જોવા માટે.